Botad કરદા કેસને લઈ છેલ્લા એકસો આઠ દિવસથી જેલમાં બંધ Raju Karpada અને Pravin Ram જે જેલની બહાર આવ્યા છે અને તેની સાથે જ જામ જોધપુરના જે ધારાસભ્ય છે Hemant Khava, તેમનું એક નિવેદન સામે આવ્યું છે. તેમણે શું કહ્યું છે તેમની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Botad કરદા કેસને લઈ છેલ્લા ઘણા સમયથી જે આમ આદમી પાર્ટીના નેતાઓ જે Raju Karpada અને Pravin રામની જે રાહ જોતા હતા તે હવે જેલની બહાર આવી ચૂક્યા છે અને બહાર આવતાની સાથે જ તેમાં એક પત્રકાર પરિષદ પણ કરી હતી, જે બાદ Hemant Khavaનું એક નિવેદન સામે આવ્યું છે અને Hemant Khavaનું સ્પષ્ટ કહેવું છે કે આ રીતે જ આમ આદમી પાર્ટીના નેતાઓ ખેડૂતો મુદ્દે લડતા રહેશે. આપણે અનેક બધા નેતાઓને પણ જોયા હતા, ખેડૂતો મુદ્દે તેમનું નિવેદન સામે આવ્યું હતું અને હવે Hemant Khavaનું એક નિવેદન સામે આવ્યું છે. તેમણે શું કહ્યું છે પહેલા તે સાંભળી લઈએ.
બોટાદની અંદર કડદાકાંડ થઈ રહેલા હતા, ત્યાં જે આમ આદમી પાર્ટીના નેતાઓ અને ખેડૂતો દ્વારા જે લડત આપવામાં આવી હતી, ત્યારે બાકી રહેલા જે સાતક જેટલા છે તે ખેડૂતો અને આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada અને Pravin Ram આજે જેલ મુક્ત થઈ રહ્યા છે. ત્યારે જામજોધપુર વિસ્તારના ધારાસભ્ય, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે હેમંતભાઈ ખવા આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરીએ. હેમંતભાઈ, Raju Karpada અને Pravin Ram એ સહિતના અન્ય ખેડૂતો આજે જેલ મુક્ત થઈ રહ્યા છે, શું કહેશો?
ચોક્કસપણે છેલ્લા લગભગ સાડા ત્રણ મહિના થયા પ્રવીણભાઈ રામ, રાજુભાઈ કરપડા અને અમારા અન્ય ખેડૂત લોકો જેલમાં હતા અને ખેડૂતોની લડત લડતા લડતા એ લોકો સાડા ત્રણ મહિનાથી જેલવાસ ભોગી ભોગવી રહ્યા હતા. આજે છૂટી રહ્યા છે એ વાતનો અમને સૌને આનંદ છે. એણે જે કડદાકાંડમાં લડત કરી એ લડતથી હજારો ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થયો છે. ગુજરાતના ખેડૂતોના હજી અનેક પ્રશ્નો છે. અમારા નેતાઓ છે એ જેલમાંથી છૂટ્યા બાદ જે પ્રમાણે આમ આદમી પાર્ટી અત્યારે ખેડૂતોના મુદ્દે લડી રહી છે એને વધુ વેગ મળશે અને ખેડૂતના મુદ્દે અમે સતત સાથે મળીને લડાઈઓ લડતા રહીશું.
હેમંતભાઈ, તમને લાગે છે કે આ કડદાકાંડની લડત બાદ એકસો આઠ દિવસનો જેલવાસ Raju Karpada અને Pravin રામે ભોગવ્યો છે, તો કદાચ આ લડાઈ બાદ હવે કડદો બંધ થઈ ગયો હોય એવું લાગે તમને?
ચોક્કસપણે આંશિક રીતે ક્યાંક ક્યાંક હજુ આવી ઘટનાઓ ઘટી રહી છે, પરંતુ ખૂબ મોટા પ્રમાણમાં કડદામાંથી ખેડૂતોને રાહત મળી જ છે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. અને હજી પણ જ્યાં પણ કોઈ પણ વેપારી દ્વારા ખેડૂત સાથે છેતરપિંડી કરવામાં આવશે ત્યાં આમ આદમી પાર્ટી ખેડૂતની વારે આવી અને ખેડૂતો માટે લડાઈ લડશે.
આ જેલવાસ પૂરો થયા બાદ પણ આ રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામની આ જ લડાઈ રહેશે, શું કહેશો?
ચોક્કસપણે બંને ખૂબ લડાયક નેતા છે અને બંને જણાએ સાડા ત્રણ મહિનાનો જેલવાસ ભોગવ્યા બાદ પણ એમનો હિંમત તૂટી નથી અને ચોક્કસપણે જ્યાં પણ અન્યાય થાય ત્યાં અવાજ ઉઠાવતા રહેશે.
જે ચોક્કસથી હતા હેમંતભાઈ ખવા, જે જામજોધપુર વિધાનસભાના ધારાસભ્ય છે, અને તેમના દ્વારા પણ કહેવામાં આવેલું છે કે જે આ લડાઈ છે તે હજુ પણ મૂકવાની નથી થતી, કારણ કે જે raju karpada અને Pravin Ram છે તે લડાયક નેતા છે. તો જેલવાસ પછી પણ જે ખેડૂતોના મુદ્દે હોય કે સામાન્ય જનતાના મુદ્દે હોય, એ લડાઈ ચાલુ રહેશે. કેમેરા પર્સન પ્રદીપ પાઠક સાથે Rajesh Joshi, B S nine T news, Rajkot.
Hemant ખવાનું સ્પષ્ટ કહેવું છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ ખેડૂતો મુદ્દે આ રીતે જ ઉગ્ર વિરોધ નોંધાવતા રહેશે. જે રીતે બોટાદમાં કરદો ચાલતો હતો તે મુદ્દે આમ આદમી પાર્ટીના નેતાઓ મેદાને આવ્યા હતા અને કરદા પ્રથા સામે વિરોધ નોંધાવ્યો હતો. વાત કરીએ બોટાદ કરદાકાંડની, તો બોટાદ કરદાકાંડમાં જે બોટાદ એપીએમસીમાં જે કરદા પ્રથા ચાલતી હતી તેમની સામે raju karpada અને પ્રવીણ રામે વિરોધ નોંધાવ્યો હતો. જે બાદ આપણે જોયું કે તેમના દ્વારા હળદર ગામમાં એક મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે મહાપંચાયતમાં મામલો ઉગ્ર બની ગયો હતો, કારણ કે જે ભીડ છે તેમનો જમાવડો થયો હતો અને તેમાં પથ્થરમારો થયો હતો. જે બાદ આપણે જોયું કે પોલીસ દ્વારા પંચ્યાસીથી વધુ લોકોની જે છે આમાં ધરપકડ કરી લેવામાં આવી હતી અને જે ધરપકડ બાદ છેલ્લા કેટલા સમયથી આમ આદમી પાર્ટીના નેતાઓ જે રાહ જોતા હતા કે raju karpada અને Pravin Ram તે ક્યારે બહાર આવશે, હવે તે બહાર આવી ચૂક્યા છે. હવે જોવાનું રહ્યું કે આમ આદમી પાર્ટી દ્વારા આગળ કેવી રણનીતિ ઘડી દેવામાં આવે છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.